તો દેવભૂમિ દ્વારકાના જામ ખંભાળીયામાં આવેદનપત્ર આપવામાં આવ્યું છે. એસપી કચેરી ખાતે વાયરલ વિડીયો અંગે આવેદન આપવામાં આવ્યું છે, જેમાં ગીગા ભામર નામના વ્યક્તિએ ચારણ સમાજ વિશે બફાટ કર્યો હતો. બફાટ કરતા હોય તેવો વિડીયો વાયરલ થતા સમગ્ર બાબત ચર્ચાનો વિષય બને છે. અપમાનજનક ટિપ્પણી કરતા બારાડી ચારણ સમાજમાં રોષ જોવા મળ્યો હતો. કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે તેવી ચારણ સમાજે માંગ કરી છે. ગીગા ભમર નામના વ્યક્તિએ ચારણ સમાજ વિશે બફાટ કર્યો હતો. શા માટે બફાટ કર્યો છે, કયા કારણોસર કરવામાં આવ્યો હતો, આ સમગ્ર બાબતને લઈને ચારણ સમાજમાં ક્યાંક રોષની લાગણી ફેલાઈ છે અને તમામ ચારણ સમાજના લોકો આવેદનપત્ર આપ્યું છે. અપમાનજનક ટિપ્પણી કરતા બારાડી ચારણ સમાજના લોકો રોષે ભરાયા હતા, આવેદન આપ્યું હતું. કાયદેસરની કાર્યવાહી કરી અને આ સમગ્ર બાબત કરવામાં આવે તેની માંગ કરવામાં આવી છે. કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ ઉઠવા પામી છે ચારણ સમાજ દ્વારા.
ચૌદ તારીખે એક સમૂહ લગ્નના કાર્યક્રમમાં ગીગા ભમર નામના વ્યક્તિએ જે સ્ટેજ મંચ ઉપરથી જે અત્યારે બફાટ કર્યો છે, જેની ચારણ સમાજની માતાજીઓને લઈને ખૂબ બફાટ કર્યો છે, જેની ચારણ સમાજને લઈને ખૂબ ન શોભે એવા શબ્દો વાપરેલ છે, એને લઈને ચારણ સમાજ સમસ્ત ઉગ્ર વાતાવરણમાં છે. આજે ચારણ સમાજ, બારાડી ચારણ સમાજ હજારોની સંખ્યામાં ભેગું થઈને કલેક્ટર કચેરીએ આવેદન પાઠવવા આવ્યા હતા. જો આવેદન અને આપણે સરકારશ્રીને વિનંતી કરીએ છીએ કે આ વ્યક્તિ ઉપર કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે, બરાબર. અને જો આ આ મુદ્દા ઉપર જો વધારે ધ્યાન દેવામાં નહીં આવે તો આગળના દિવસોમાં ખૂબ ઉગ્ર ઉગ્ર આંદોલન કરવામાં આવશે. એના માટે ચારણ સમાજ બાહેંધરી આપે છે. દરેક જિલ્લા અને દરેક તાલુકાની અંદર આનો વિરોધ થઈ રહ્યો છે, ત્યારે આ વ્યક્તિ વિરુદ્ધ કડકમાં કડક કાર્યવાહી લેવા સરકારશ્રીને વિનંતી છે.
બે દિવસ પૂર્વે ભાવનગર જિલ્લાના તળાજા ગામ ખાતે એક સમૂહ લગ્ન યોજાણા હતા. એ સમૂહ લગ્નની અંદર એક ધાર્મિક કાર્યની અંદર એક વ્યક્તિ જે ગીગાભાઈ ભમર જેનું નામ છે, તેમના દ્વારા ચારણ સમુદાય, સમસ્ત ચારણ સમુદાયને લાગણી દુભાય એવું ખૂબ જ નિંદનીય કે ખૂબ જ અશોભનીય જે એની ભાષણ હતું, એ ભાષણના કારણે ખૂબ જ પૂર્વ સમાજમાં દુઃખની લાગણી પ્રસરી છે. અમારા સમાજ આખામાં એનો ભારે ભારે રોષ જોવા મળે છે, કારણ કે ચારણ ગઢવી સમાજ છે એ હંમેશા માતાજીને પૂજનીય છે, પૂજતો આવ્યો છે અને પોતાની મા વિશે કોઈ બોલે, દીકરી વિશે બોલે તો એ કોઈ પણ સાખી ના લે. તો ત્યારે અમારે આ વસ્તુ જ્યારે બની છે, જ્યારે આ ઘટના, ત્યારે એ ઘટનાને લઈ અને અમારા દેવભૂમિ દ્વારકા ચારણ સમાજ સૌ અહીંયા ખંભાળિયા સોનલધામ ખાતે એકત્રિત થઈ અને પૂજ્ય ગિરીશ આપા માર્ગદર્શન હેઠળ આજરોજ દ્વારકા જિલ્લા કલેક્ટર સાહેબ શ્રી અને એસપી સાહેબ શ્રી તેમજ Khambhalia police station P I Jhala સાહેબ શ્રીને રૂબરૂ મળી લેખિત પત્ર પાઠવી અને હજારોની સંખ્યામાં જે આગેવાનો તેમની સામાજિક કાર્યકરો રોષભેર સાહેબને લાગણી વ્યક્ત કરી હતી કે સાહેબ, જે આવું કૃત્ય કર્યું છે, જે અશોભનીય જે ભાષા બોલી છે, એના વિરુદ્ધ સખતમાં સખત કડક કાર્યવાહી થાય એવી અમારી માંગ છે અને અમારી લાગણી છે. તો અમે સાહેબશ્રી અને સરકારશ્રી આપના માધ્યમથી પણ એક રિક્વેસ્ટ કરીએ છીએ કે આવા હીન માનસિકતા જેવા વ્યક્તિ માનસિકતા લોકો ધરાવે છે તેમાં તેની સામે કડકના કડક કાર્યવાહી થાય અને એની તાત્કાલિક ધરપકડ થાય એવી અમારી માંગ સાથે આજરોજ અમે જિલ્લા કલેક્ટર સાહેબ અને એસપી સાહેબને મળવા આવ્યા હતા.
ચૌદ તારીખે એક સમૂહ લગ્નના કાર્ય